હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ઘઉંના તીખા ખાખરા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા ઘઉંનો લોટ એક બાઉલ લીધેલું છે. લોટ બાંધવા માટે પાણી, કશ્મીરી મરચું, કસ્તુરી મેથી, અજમો, હળદર, ધાણા જીરું, મીઠું અને આખું જીરું લીધેલું છે. તરવા માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે લોટ બાંધીશું. સૌપ્રથમ ઘઉંનો લોટ એડ કરશું. આને મેં ચારીને લીધેલો છે. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. હળદર કરશું એક ટીસ્પૂન. તો આપણે આમાં થોડુંક પાણી એડ કરશું. અને આને મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે આમાં આખું જીરું એડ કરશું. અને અજમો. ત્યારબાદ કસૂરી મેથી એડ કરશું. આથી ટેસ્ટ એકદમ સરસ લાગે છે. ત્યારબાદ મોણ માટે તેલ એડ કરશું આપણે આમાં. તો આપણે આમાં ત્રણ ચમચી જેટલું મોણ એડ કરેલું છે. ત્યારબાદ આ મસાલા એડ કરશું.
તો આપણો લોટ બંધાઈ ગયો છે. નોર્મલ આપણે રોટલીનો લોટ બાંધીએ તે જ રીતે આને મેં બાંધી લીધો છે. હવે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું, ત્યારબાદ ખાખરા વણી લેશું. તો આપણે દસ મિનિટ જેવું થયું છે. હવે આને લોટને તેલવાળો કરી લેશું. તો આપણો લોટ તૈયાર છે. તો હવે ખાખરા બનાવી લેશું. તો આપણે આને મીડિયમ સાઇઝના વણી લેશું. ખાખરા છે એટલે આપણે થોડા પાતળા વણવાના છે. તો આપણે આ રીતે બનાવી લેશું. તો આપણે આને તરી લેશું. તો આપણે આ રીતે કડક થાય ત્યાં સુધી એને તરી લેવાના છે. ગેસને આપણે મીડિયમ જ રાખવાનો છે. તો આ જ રીતે આપણે બધા તરી લેશું. ચાલો મિત્રો, તૈયાર છે આપણા તીખા ઘઉંના ખાખરા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.